હું જરાક જાત.
ક્યાંય નથી જવું, હજી બે બે બાકી છે હજી. નીચે રાખ. પાણી પીવું?
લાવ ને થોડુંક પીવું.
હાલો પાણી પીવું, હાલો પાણી પી લ્યો નિરાયતે. કઈ ખાવું હોય તો મગાવી દઉં.
ના ના.
નહીં ને, નકર ઓનલાઈન આપણે આ સુવિધા છે હો તમ તારે.
ના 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 ના,
હા હા વાંધો. હાલો હાલો પાણી પીવું પછી હું વાંચું.
તમે વાંચો ને,
હે શું બોલ્યા?
તમે વાંચો એમ કહું છું.
અમે વાંચી, તું માંથી તમે.
હા,
હા વાહ વાહ, બાબુડું એટલે બાબુડું હો. સારું હાલો પાણી પીવાનું ચાલુ રાખો. તમે મારા જેઠાલાલ ને હું તમારી બબીતા. કા શું થયું? બબીતા હે આ ઓતરાઈ ગયો.
ઓતરાઈ ગયો.
બસ બસ, હમણાં હમણાં બધી દવા થઈ જાય તમ તારે. આ પરસેવો વરે છે ને, હે આ લૂસી નાખ, પરસેવો વર્યો આમ જો.
હા,
અરે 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 ઠંડીના પરસેવો વરે છે. બસ. તમે હમણેથી શેરીમાં કેમ નીકળતા નથી? બંધ કરી દીધું છે આવવાનું. અને તમે છાશ કે દૂધ લેવા નથી આવતા, પણ અમે હે ને અહીંયા ડેરી રાખી છે ભાડે. ઓ એટલે રોજ સવારમાં ઉપડી જાય છે કા બહેણ્યું ને ઓલું લઈને.
સાસ દૂધ તો આપણે જોતા હોય ને તો લેવા જવા પડે ને.
એની એકની જ ડેરી છે આખા ગામમાં.
એ જ આપણે એમાં એવું દેરી ઢુકડી છે અને એક દેરી બહુ આગળ છે.
બસ આગળ હે ને, હા ઉભા રહો.
હા,
તમ તારે ઈ આમ ધરું છો માં કઈ માતાજી બાતાજી હતા તો અગરબત્તી મગાવી દઉં.
ના હું ક્યાં ધરું છું? ના ના ના, એ કાંઈ નથી.
તો મેં હે ને તમારા હાટુ સ્પેશિયલ ડેરી રાખી છે, ઈ એ ભાડે. તો ભાડું તમારે ભરવાનું છે અને છાશ દૂધ લઈ જાજો, પણ મફત લઈ જાજો. ભાડું ભરવાનું ને છાશ દૂધ દસ વીસ રૂપિયાના મફત લઈ જવાના. વાહ. અને તમે છે ને જેઠાલાલ જેવા લાગો છો ને હું તમારી બબીતા.
હું જેઠાલાલ જેવો લાગુ?
તારો જેઠો કાઢી નાખીશ. જેઠા જેવા જ કામ કરો હો. બબીતા રાખી, અરે બબીતા જેવું એને ડાચુંય નથી.
થોડીક તો લાગે હો. ના ના
થોડીક લાગે, હા વાંધો ના, હા લાગતી છે. અમે ક્યાં બબીતા જેવા?
ના, બોલાઈ ગયું મારાથી, ભૂલમાં બોલાઈ ગયું.
એટલે હું દયા એમ ને, દયા ખાવ કા દયા. જેઠોલાલ રોજ હે ને બાલ્કની એથી ને ઓલું સુરજ દાદાને પાણી ચડાવે અને તમે અહીંયા સાઈસ દૂધ લેવા આવો, એટલે અમે તમારા દર્શન કરી લઈ. હવે હું તો તમારી રાહ જોઈ જોઈને થાકી જાઉં છું, નથી તમારા ફોન લાગતા કઈ નહીં કાંઈ. તો ફોન હે ને અવેડામાં કુવામાં નાખી દ્યો. આમાંય ફોન આવ્યો, એટલે ફોન તો લાગે જ છે, કાંઈ વાંધો નહીં. હવે તમારે છે ને મને મળવા આવવું પડશે અને એક હાંડો એક સાઈઝ રાખી છે. હા, અને માથે ઢોળજે.
તમારી વાલી વાલી બબીતા. બબીતા બબીતા તાલી પડે કે કેવા રાજી થાય છે. હાલો, આ એક પૂરું થઈ ગયું, આમાંથી અડધું બાકી છે, પણ હવે હાયલું.
બીજા આપણે ત્રણ દી પછી વાંચી તો મારે કામ છે, હું જાઉં.
કામ નથી કરવું આજ, મારે હારે જ બેહો.
હારું.
આપણે આજ બધા બિલનું હે ને ફેસલો કરી નાખીએ. એક આ છેલ્લું બિલ છે, વાંચી લઉં, પછી તમને આપણે ફેસલો કરી નાખીએ.
હા
આજે આ બિલનું, આ દવાનું રોજ રામાયણ જ મટે. આપણે વાડીની દવા છાંટવાનું પણ રાખી જ ને એવું આપણે વાવવું છે કે આપણે દવાની જરૂર જ ન પડે ને બિલની કઈ જરૂર જ ન પડે, નો ફોન આવે નો કાંઈ, બરાબર ને?
હા, વાંધો નહીં, વાત. હા હા હા,
હા છે દુખે પગ
ના ના, કાંઈ દુખતું નથી.
છે કેજો, દુખતા હોય તો અકળાઈ ગયો છે.
ના, એ તો આમ અકળાઈ ગયો થોડો.
પાણી હું પી લઉં, હું થોડુંક મને.
હા, થોડુંક પી લે. લાવ શીશો ભરતો આવું આથી.
ના ના, આર્યું છે તમ તાર હો.
હે છે ને?
તમે હા બિસ્લેરી લીધું હો.
હા તો હા, વાંધો.
મારો ઢીંગલો, હા ઢીંગલા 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 જેવો જ લાગે હું આ ઢીંગ.
ઢીંગલા જેવા લાગુ ને.
હા કેવા કેવા હરખાય છે હે
<laughs> Yeah, boy.
મારો વાલો ઢીંગલો. બહુ આ તો અલગ અલગ નામ રાખે છે. હું તો આવા રાખે રાખ્યા જ નહીં મેં કોઈ દી જિંદગીમાં નામ. તમારું નામ નથી લેતી હું ક્યારેય. મારા વાલા વાલા ઢીંગલા. મને તો દાંત આવે વાંચીને.
वाह क्या सीन है।
તમને બહુ યાદ કરું છું. તમે તો હવે અમારી શેરીમાંથી નીકળતા નથી. તમે બહુ બીક લાગે તમારી ઘરવાળીથી. લે, તમારા ઘરવાળી છે?
તું નથી મારી ઘરવાળી?
હું તમારી ઘરવાળી છું?
હા, હું તારાથી બહુ બીવું.
હે મારાથી મારાથી બીવે?
હા, મને હા તારાથી બહુ બીક, મને બહુ બીક લાગે.
હે
હે, તું દારૂ દે ને મને બહુ બીક લાગે.
હા, ચાર વાર પકડાઈ ગયા તોય કે બીક લાગે. ભૂલમાં ફેરા મારી એને જ ફરી લીધા ને?
ના ના, કાયદેસર જ ફેરા ફેરા છું.
એવું બસો જણા લઈને આવ્યા છે.
બસો જણા લઈને આવ્યો તો. હા,
તમારી ઘરવાળીથી બહુ બીવો, મને તો મજા આવી ગઈ. મારાથી બી. હવે તમે છે ને તમારી ઘરવાળીથી બીવાનું બંધ કરો. હું બેઠી છું, તમે મારી પાસે આવતા રહ્યો, હું તમને ફૂલની જેમ હાચવીશ. તો હું હું કાંટાની જેમ રાખું હું તમને?
अबे साले।
ના ના, તું ફૂલની જેમ જ ગુલાબના ફૂલની ગોયણે તું મને હાચવે.
હું તમને ફૂલની જેમ રાખીશ. વાહ સરસ, લ્યો હા રાખો તો દીધો તમને. જવું છે ને?
ના રે ના બાપા,
હવે બહુ થઈ ગયું. હવે છે ને તમે છે ને મને એમ કહેતા હતા કે તારી હારે જ લગ્ન કરવા છે, પણ તોય તમે લગ્ન કરી લીધા, કાંઈ વાંધો નહીં. હવે તમે મને એમે હોતન કીધું તું કે દર મહિને હું તને ખાધા ખોરાકીના દઈશ.
હે ખાધા ખોરાકી દ્યો હો,
હે ના રે ના,
ઉભા રે, બોલતા નહીં. તો હવે છે ને આ મહિનાનું રાશન ખૂટી ગયું છે.
अच्छा,
ઓ my God. પાંચ કિલો ખાંડ, પાંચ કિલો ભાતના ચોખા બાસમતી, ઈએ હોવારા. લે અહીંયા તો હોવારા લખ્યું. ઓહો હો, અહીંયા તો ખીચડીના ખવડાવો હો.
આ કોકના લગ્નનું લેસ હાથમાં આવી ગયું એવું નથી લાગતું?
ठीक है, समझ गया।
હા, બાસમતી ચોખા ભલે મોકલાઈ દે. એક કિલો ભૂકી, ઈએ ઉમિયા. પછી પાંચ કિલો ઘઉં, રજવાડી ઘઉં. ઓહો, રજવાડી ઘઉં આવે
આવે ઉષા માયલા આવે.
હે છે. હા, પછી ખાંડ ને ચોખા ની બધું આવી ગયું. પછી હળદર, મીઠું, આ બધું કિલો કિલો લેવાનું. ઓહો હો. હવે આવ્યો છે શિયાળો, તો મારા હાટું વેસલિંગનો ડબ્બો અને બોડી લોશન લઈ આવજો. અને મારા પગના તરિયા વાઢિયા પડ્યા છે તો મલમે પણ લેતા આવજો. અને છોકરા રહ્યા હે, છોકરાઓના એક જોડી, એક એક જોડી, એક જોડી લુગડા, કપડા લખાય લુગડા લખાય, લખતા આવડે હે. એક એક જોડી કપડા લેતા આવજો. હાલો હું તો કપડા બોલું, આ લુગડા લખાય. છોકરા
મારા નથી, એના છે. મારા નથી એકય છોકરા, એના છે.
એના છે કેટલા છે?
હા બે.
બે છે.
હા
છોકરાના એક એક જોડી લુગડા લેતા આવજો અને ભણવાના ચોપડા ને ફી ભરી દેજો. એટલે આ આવું લવલેટર શું ને આ બધું આ બધું મગાવે, આ કેમ ઓલું લિસ્ટ હોય કરિયાણાનું. અને પછી ઈ કરિયાણું બધું ટોટલ હાબુ, ડવ હાબુ, શેમ્પુ સનસિલ્કનું ત્રણસો રૂપિયા વાળું. હા હા, આયા તો ક્લિનિક પ્લસ ના રૂપિયાથી શેમ્પુ ધોઈ છે માથા. અને ઓલી ગોટી પાંચ રૂપિયા વાળી હાબુની લઈ દ્યો હો. કપડા ધોવાનો હાબુ પાંચ ગોટી એક હારે બાંધો આવે. આવું બધું લખવાનું, આ બધું તમે આ કરો હે, બધું પૂરું પાડો હો તમે.
એક કા
અને ઉભા રહ્યો, છેલ્લું લખ્યું છે, તમે બસ આટલું પહોંચાડી દ્યો. અને ઉભા રહ્યો, આ તો મેઇન વસ્તુ હે. આમ તો જો, આમ વાંચો જો.
મને ક્યાં વાંચતા આવડે?
હા કા તમને વાંચતા નથી, આ તો લખે ખાલી લખે ઈ બીજા કોઈ પાસે વચાવો કા. આ બધું લખે ઈ એમનામ આવી જઈશ. આમ આમ મગજમાં આમ રાખો એટલે બધું મેમરી ફિટ થઈ જાય કા. પછી તમે મને વીસ હજાર રોકડા આપજો, ઓનલાઈન નો કરતા, નકર ઘરવાળીને ખબર પડી જાય.
पैसा ही पैसा होगा।
તમારી વાલી વાલી ઢીંગલી ઢીંગલી ઢીંગલી
खत्म, bye bye, tata, good bye, गया।
ઢીંગલો ને ઢીંગલી કેવા કા બધું. હા?
એક કામ કર, આમ જો મારી વાત સાંભળ.
હવે આ લીટર
એ
ઉભા રહ્યો, આમાં છાસ દૂધનું ડેરી નાખી છે બધું આ છે.
હા,
પછી આમાં મળવા આવવાનું વાડીએ ગયા તા, આમાં તો કરિયાણાનું લિસ્ટ લખ્યું છે, આખું લિસ્ટ. હવે શું કરવાનું?
આમ જો આમ જો, હવે મારે છે ને મને છેલ્લી ફેરે માફ કરી દે.
ફોન હે કે નહીં?
ફોન છે, હું સાચું કહી દઉં, વાડીએ છે ફોન રાખ્યો છે મેં.
કેવો ફોન લીધો? ટચ સ્ક્રીન નો લીધો, ડબલું લીધું?
હે, ટચ વાળો છે, ટચ વાળા વિડીયો કોલમાં વાત કરવા હાટું થઈને.
ઓહો, તો પણ મેસેજ એમાં ન કરી લેવા, આવા લેટરિયા લખવાની જરૂર શું હે?
હું હવે ફોન ન લાગે તો એ આ લખી નાખે છે, થોડીક ઉતાવળી થઈ જાય.
હા હા હા
પણ હું તને શું કહું છું, બરાબર? હવે મને એક ફેરે હે ને માફ કરી દે, બરાબર? આજ પછી એના હામું જોવે ને એનો દીકરો થાય, કોઈ દી એનો એનો ફોન છે ને એ તને દઈ દઈશ, ભાંગવું હોય તો ભાંગી નાખજે, બરાબર?
હમ
મારે ને એને હવે કાંઈ લેવા દેવા નહીં બાપા, એક ફેર જવા દે મને,
કેટલી ફેરે? આ ત્રીજી ફેરે થયું.
હવે છેલ્લી ફેરે.
ત્રીજી ને
પણ એ માનતી નથી, હું કરવું? મને ધમકી મારે.
પેલી વાર પેલી વાર મળ્યો તો લવ લેટર, ત્યારે આપણે આ બાજુ આવ્યા હતા, પછી વાં ગયા હતા.
મારી વાત સાંભળ, ઈ કાંઈ આપણે નથી ઉખેડા કાઢવું. આમ જો મારી વાત સાંભળ, એમાં એવું છે, જો આ બધું એને વસ્તુ દઉં નહીં ને, હે, તો એ એમ કે છે કે હું પોલીસ કેસ કરી નાખીશ ને તમને જેલમાં જવા દઈશ.
હા હમ હમ એવું કે હે ને, હાલો ઊભા થાવ.
હા,
હવે હું કહું ને એમ કરજો.
શું
તમને હે ને આ લવ લેટર નું લખવાની કે સાનુમુનો ફોન રાખવાની કોઈ પિંજર નથી કરવી તમારે.
તો
તમે આઝાદથી રહ્યો ને એવું કરી દેવું.
કેમ આઝાદથી?
તમને એની હારે લગ્ન કરાવી દઉં.
એ ના બાપા ના, મારે નથી લગ્ન કરવા.
હાલો હાલો લગ્ન કરાવી દઉં, બધું તૈયારી, આપણે ફેરા ફેરવી દઈ.
એ મારી વાત સાંભળ,
હું છે ને હું ખુદ હા ફેરા ફેરવી દઉં.
ના ફેરા ફેરવી દે.
હાલો,
એમાં શું છે, આપણે મંડપ સર્વિસના ખર્ચા થાય, બ્રાહ્મણને બોલાવવા પડશે, સારું જમણવાર કરવું પડશે. હું તને કહું છું આટલો બધો ખર્ચ
હું એક કાફી છું, કાંઈ કોઈને નથી તેડા, કાંઈ ને મંડપ સારી બધુંય તૈયાર છે. હાલો મંદિરે અને ઓલીને બોલાવો, લગ્ન કરી દઈ, તમે એની પાસે રહ્યો.
કાંઈ નથી, કાંઈ નથી કરવું બાપા, રેવા દે. હું તો
મારે આ કાંઈ જોતું જ નથી. દર ખેલે કાંઈક ને કાંઈક નવું નવું, દર ખેલે નવું નવું. આજકાલ એક આરે ત્રણ ચીઠીઓ પકડાણી.
જો મારી વાત સાંભળ, હવે પકડાય ને,
ના મારે કાંઈ નથી સાંભળવું. હવે તમારા સીધા લગ્ન જ કરાવી દઉં.
હવે પકડાય ને, અરે હવે પકડાવ ને તો આમ જો તારી તલવાર ને મારું ડોકું, બસ એક ફેરે જવા દે બસ.
ના એ કાંઈ નથી કરવું મારે. ના ના ના, એક ફેરે નહીં, બે ફેરે નહીં. હવે બોલો તો આના એમ જ કરું ને, લગ્ન કરાવી દઉં ને એટલે આ જાન છૂટે.
હા એલા ભાઈ હું
ભલે એના બે છોકરા હાચવે ને એને હાચવે. દીધો એને વિપુલ દીધો.
એલા ભાઈ હું આ ફિટ થઈ ગયો, શું કરું? આ મારી જગ્યાએ તમે હોય તો ફિટ થઈ ગયા હોય, તમે આમ ન કરો, સમજતી નથી. પણ એને કહું છું કે આજ પછી હવે પૂરું, હવે પૂરું.
પૂરું પૂરું નહીં તો તા મને વાત નથી કરી શકતા કે આ મને ધમકી દે હે, તો તું આનો કઈક રસ્તો કાઢ. હવે તમને જ એને એખો દઈ દેવો. જાઓ હાચવો.
પણ હું બી ગયો તો એટલે તને નતો કેતો.
બી છે ને જાઓ તો લફડા કરતા પેલા નથી બી બી બીક નો લાગી તમને?
એક કામ કર, આપણે બે એની ઘરે જાય, તારે તારી રીતે જે કેવું એને કહી દેજે, બરાબર? હું તારી સાઈડ ખેંચીશ, બસ, એની સાઈડ નહીં ખેંચ. આજથી આમ જો છૂટું હાવ.
તમારી સાઈડની મારે જરૂર નથી, હું એકલી કાફી છું એની.
હા તો જવું છે ને ઘરે?
હા હાલો જવું જ છે.
હા,
તો જય માતાજી મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મારા તો આમ ઘડીએ વડીએ મમરા ભરાઈ જાય છે, પણ હવે એની ઘરે જાય અને કાંઈક સમાધાન થઈ જાય ને એવી કાંઈક સમાધાન નહીં, ટૂંકમાં બધું પૂરું થઈ જાય હો, પૂરું થઈ જાય, બરોબર.
સમાધાન કરવું હે.
તો અમે જાય છીએ હો. તમારે કાંઈ કહેવાનું છે?
હા, ઘણું કહેવાનું છે. હવે તમે જ વિચારો, ઘડી ઘડી આવી રીતના ચીઠીઓ પકડાય તો આપણે શું કરવાનું?
કહી દ્યો તો.
છૂટાછેડા દઈ દઉં કે પછી એની હારે પરણાવી દઉં કે ફેસલો કરી નાખું?
ના, છૂટા છેડા નહીં.
મહાદેવ.